છોટાઉદેપુર પોલીસ હેડકવાર્ટર ખુટાલિયા ખાતે પોલીસ જવાનો તેમજ પરિવારજનો માટે હેલ્થ ચકાસણીનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો અને તેમના પરિવારજનોની ફિટનેસ જળવાય તેમજ આરોગ્ય સંબંધી ચકાસણી કરવા માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ હેડકવાર્ટર ખુટાલિયા ખાતે છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા તારીખ 7 જાન્યુઆરીથી તારીખ 9 જાન્યુઆરી વાર્ષિક હેલ્થ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સદર કેમ્પમાં તારીખ 7ના રોજ 200થી પણ વધુ પોલીસ પરિવારોના આરોગ્યલક્ષી તપાસ અને સારવાર કરવામાં આવી હતી. આજરોજ જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે વાર્ષિક હેલ્થ ચકાસણી કેમ્પની રૂબરૂ મુલાકાત લીધી હતી, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના તમામ પોલીસ પરિવારજનો ફિટનેસ સારી રીતે જળવાય અને તેઓ નિરોગી રહી પોતાની ફરજ બજાવે તેવા હેતુથી જિલ્લા અર્બન હેલ્થ સેન્ટરના સહયોગથી આ વાર્ષિક હેલ્થ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ શું જણાવી રહ્યા છીએ, જાણીએ.
આજ રોજ તારીખ 9 8મી જાન્યુઆરીના દિવસે અને ગઈકાલ તારીખ 7મી જાન્યુઆરીના દિવસે છોટાઉદેપુર જિલ્લામાં પોલીસ કર્મચારી તથા તેમના પરિવારનું વાર્ષિક મેડિકલ તપાસણી ચાલી રહી છે, જેમાં અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને એમના પરિજનો આવીને અલગ અલગ એંગલથી મેડિકલ ચેકઅપ કરાવી રહ્યા છે. જે મેડિકલ ચેકઅપ તેમની ફિટનેસ અને એમને કોઈ પણ શારીરિક તકલીફ હોય તો તેનું આગોતરું આયોજન કરવા માટે ઉપયોગી છે. અહીંયા છોટાઉદેપુર મુખ્ય મથક ખાતે છોટાઉદેપુર મુખ્ય મથક, છોટાઉદેપુર police station, Rangpur police station, Joj police station અને પાનવડ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનોનું મેડિકલ ચેકઅપ ચાલી રહ્યું છે. ગઈકાલે અહીંયા 200 જેટલા લોકોનું થયું હતું. બોડેલી, સંખેડા, નસવાડી, જેતપુર, કવાંટ તાલુકા મુખ્ય મથક ઉપર ત્યાંના સંબંધિત પોલીસ સ્ટેશનોનું અને તેમના પરિવારજનોનું મેડિકલ ચેકઅપ ચાલી રહ્યું છે. જય હિન્દ.
Rehan Patel, GTV news, Chhotaudepur.